પોરા ધુમગા દોર ને પી દે એ જ દોરતી આની દોરતી ઓય માંસા એક ધરમ સા ના આજુ ડાક દેલો ખાવ એ દઈ કે પાઈલા આવલી બાપ થાય એ માસી તીકો એ ઉરે ના કર પી દે માસી તીકો હા એ માસી માસી હા હા રેડે દિયા લેડે દિયા લી એ દેલે એ દેલે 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 આજા ઓ ઓ ડબલું સરી ડબલું માウル ફાડારે દોર બર બર ડમ ડમ આવ આરા મી સુજી નહિ લેડે એ દોરી સારી આ કે રાખતરી નહી કી એ જા લે સસા એ આફા દે જાડી જાડી જા એ ભાઈ કે કે તે ભાઈ ના மாசம் ஆசிரி கிடக்குட மாதிரி